એટલે આમ અમાર માર મોટો ભાઈ રહ્યો ને, ઈ રહ્યો શેઢો શેડતો ને શેડતો આવે છે મારું આમો.
હા. હા.
અને અમારી પાસે પોચ પોચ વીઘા ભાગમાં છે, પછી જેઢો છે આવડો ને શેડતો શેડતો આવડો કરી નાખ્યો છે જેન ચકડો. એનો વળકોક કરવો પડશે.
એનો ચીઠો જ કાઢી નાખો તો આખો.
હેડો જાવું છે આજ.
હું રાતના જાય એટલે વહેલા તો મેળ નહીં આવે ને.
આજ તો ટેટ કરી હેડતું તું ને એની હાવખે ઝેડો કરી નાખ્યો છે. મને ખબર છે કે હીરો રહ્યો ને અદીખી કરે છે.
હા, એટલે આપણે જાવું છે હેડો.
એટલે તમારો મોટો ભાઈ માર જોઈ પૈસા લઈ જા ને એ હજી આલા જ નહીં એની પૈસા.
ઈ તો રહ્યો ને એવું કરે જ છે. મને જેટલા ભેગા થાય ને હીરા કહે છે કે તાર મોટો ભાઈ પૈસા લઈ જાય ને અહીંયા નહીં હાલતો. હું કુશું કામ હાલો છો તાર?
પણ તમારે ઠપકા હોભળવા પડે નહીં કોઈ.
હેડો આપણે જાતા હો.
લડો.
હેડો.
એ તો વહેલા.
બેઠા ભાઈ.
હા.
તમે ઓર રાખો અને અમે જેઢો કાપો.
સારું.
અને પાછા અમી રીતે વર રાખજો ને ચોપડું બોપડું ઉતરી જાય પાછા પેલો કોઈ આવે ને તો પાછા તરત કેજો અમે કે જીઢો અમે લાલોભાઈ ને બે ખોદા પાછા.
સારું.
અમે વર રાખજો હો, કોઈ આવે તો પાછા કેજો ને ચોપડે લાલ ગમ થઈ જાય.
સારું, પાવડો લાવો.
લો.
સારું.
તમે ખોદો. હાલો ભાઈ એમ કહીને જાતી કે વર રાખવાની છે અને એ સંગાત એક ભાઈ હતા એ કહેતા હતા કે હરખી હોય વર રાખજો ને ચોપડું બોપડું લાલ કઈ નાખ્યું. એટલે મારે ઓય બરોબર વર રાખવી પડશે. ઓય કણ હું તો બેહું ઈ હવે સો પડતા હું તો આ બેઠો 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 ગીત ગાઈ દઈશ.
લાલાભાઈ તમે ફટાફટ જીઢો કાપી નાખો એટલે કોઈ આવે નહીં. પેલો ભાઈ વર રાખેલો છે ને આપણે ફટાફટ તમે જીઢો કાપી નાખો.
સારું. આટલો સાલ છે ને?
ના વધાર કરો, અંદર કરો વધારે. તમે તાર ચો બીવો છો?
એને ખબર પડે અમે કોણ છો.
ઓએ રાતના બંકા એકલા ફરી એમ તો ખબર જ કોઈ નહીં.
વળી કે તારી જવાની યાદ કર, તારી જવાની યાદ કર, તું બંકો હતો બંકો.
રાતના આવી જાય તો એને ખબર પડી જાય હારી.
એટલે આ પુણ્ય હું રોડ ને બધું વખો પાડી છે ખેતરમાં. એટલે પેલું કોણ છે? કોક છે એટલે આ તો. ઓહો, મારા ઓછા જેઠો ખોદી રાશી હો. આ જેઠો ખોદી છે, મારે કડાને કેવું પડશે હો. ફોન કરવા દે મને. હલો કડા, આ પેલો આપણો જેઠો ખોદી રાશી પેલા આપણા દુશ્મન રહ્યા ની રહ્યા. તો તું તરત આય હો. હારું.
અલ્યા, આમ કડવો ચેટલે રે, આમ તો ઊંઘ આવે છે. અલ્યા, આ આયો કડો.
અલ્યા મુકા ભાઈ, તઈ ફોન કર્યો તો કે કોક જેઠો ખોદેરું હે?
હા, પેલા કોક ત્રણ દાણા છે.
અલ્યા, પણ મારા નાના ભાઈ નહીં?
એ તો મને નહીં ખબર. ઈ દશી.
ઈ દશી.
હમ.
અમાર પાક્કો વિરોધી છે.
હમ.
એટલે છે ને
પહા તમારી ખોદણી કરતા હોય ગયા.
હં. હવે છે ને સમાધાન થાય અને પછી આગળ વધે. એનું આજ થોડું ફોડવું છે.
એટલે ફૂલ.
તો અહીંયા કઈ જાવું છે તો ખબર પડે કે
મેળવાના ખાતા નથી.
હમ. એટલે આ તમે શું વકણ કરો છો? હા.
એટલે હું તો ઓળખાણ દાતો હતો ને, તે હું તો ઓળખાણ બેઠો હતો, બૈરામ ફોન આવ્યો હતો.
હા. એવું છે?
હા.
અને તમે આપણા નેના ભાઈ અંગત નહીં આયા?
કયો તમારો નેનો ભાઈ?
એ આ વન ભાઈ છે કે જેઠો ખોદતા તમારે.
હું તો એમાં કશું જાણતોય નહીં, નિયમ તો હું ઓળખતોય નહીં.
એવું છે?
ઓવે.
તો આ રોડો તમે જાઓ.
સારું.
અમારે જેઠો ખોદી છે.
તમારે શું હતું?
અમારે લે આ જેઠો ખોદી નાખે છે નેનો ભાઈ અમારે.
સારું, હું કશું એમાં ભાઈ તો આમતો નહીં હો.
આ તમે
મારે તો કશું મેં ગુનોય નહીં કર્યો, મારું નામ તો આમતા જ દીપા.
હા, રોડો જો તમે.
જો. એટલે આ ભાઈ ભાઈ શું કરી છે? મને હોય પેલા હોય હંતાઈ જવું, પછી જોવું એટલે ભાઈ ભાઈ આમ બોડા બોડા ફોડી નાખીને તો શું થાય? એના કરતા બસ કોઈક લડવાનું થાય ને વધારે તો બસ આગે અને ફોન કરું હું. કોક હાલ હંતાઈ લઉં. કોક ભાઈ ભાઈ વધારે લડી તો આ તો ગોમ ગોમમાં શું થાય બસ કે ભાઈ ભાઈ લડ્યા હતા, આમ કોઈ છોડાવા નથી, એટલે આગેવાન તો પહેલાં તો ને એમાં આગેવાનને ફોન કરું અને આગેવાન મસ્ત મોણો મારા ભાઈબંધથી.
લે નોના ભાઈ.
હા.
આ તમે જેઠો જેમ ખોદી નાખ્યો છે?
ઈ તો તમે શેડતા શેડતા આવી ગયા છો એટલે હું જેઢો ખોદી જ નાખું ને.
પણ આટલો જેઠો ના ખોદે ને, અમે શેડતા આટલે આટલે આવ્યા છે, તો તમે આટલે આટલે ખોદી નાખ્યું છે એટલે અમારે શું કરવાનું વાનું આ જેઠાને?
ઈ તો અમારો આ મકાનો જેઢો, અમે તો ગમે ઈ કરે, ખોદીએ ના ખાખો. તમારે શું કરવાનું છે?
પણ આ જેટલો આટલો જેઠો હતો ને તમે આટલો કઈ નાખ્યો એટલે તમે શું આવવાનું શું પરિણામ આનો તમે?
ઈ તો તમારે જોવાનું, પેલા શેડતું.
તમારે ચેટો સીડી નાખીને તમે હા કે બીવો યાર, આમથી બીવો છો?
ના, બીવાતા નહીં અમે.
આ તો લડવાનું જ હોય.
એ તો પાંચ છે એ તો.
આ તો તમને ખબર નહીં પડતી કે આ જેઠો અહીંયાની એટલો શેડી નાખે તો આપણે બીવાન નહીં કે આપણે ખોદી જ નાખો કે ના કે ના ખોદવા દેવાનું તો કે તમે તારા આવતા રહો.
સારું મોટા ભાઈ.
હમ.
તમે તાર અમે તો આખો ખોદી નાખશે, થાય ઈ ઉખાડી લો.
ઈ તને ધમકી આલી, શું કરી તું? ધમકી આલી, બંકો સી બંકો.
આ પેલા માં આવશે બે ભાઈઓને જેવા લડાવી છે, મારે આગેવાનને કેવું પડશે. અને બે ભાઈઓને ફોડા ફોડાઈ નાખાવશી તો આ કેવું થાય? મારે આગેવાનને કેવું છે, નકા આ હુમલો શરૂ જ છે હવે તો. આયરા ઝાલ્યા નહીં રહી. અને પેલા બે ચેવા સડાવી છે એ મને એ બે ઉપર એમ તો પડતી જ હતી કે આયરા કોઈક નહોતું કરશી, પણ હું વળી દા દીધું કે હોય ને ભાઈબંધ મારે શું કેમ બસમાં પડવું, એટલે મેં વળી કશું જાદુ કર્યું ના.
અલ્યા આ નાયરા બે ઉડી રહ્યા છે, આપણે ઓને પાડી દેવા છે. હેડો.
પાડી જેવા છે.
હેડો તા.
હું ચેલેન્જ આલી છું.
હાલ તો હેડો.
આવી જાવ મોરે મોરો તમે તાર.
ચેલેન્જ નહીં આલવાની, ચેલેન્જ નહીં આલવાની.
શું તો શું આલુ તને ચેલેન્જ ના આલુ તો?
તમે શું ને બહુ ઉડી નહીં રે?
અમે સો ઉડી રહ્યા, આવી જાવ મોરે મોરો, જે થાવું હોય થઈ જાય.
અમારે હાવજ છે, હાવજ.
આપણે હથિયાર લઈને આવી ગયા છે, હથિયાર કાઢતા હેડ.
ખબર પડે ઈવાને.
હેડ લા ગપુરિયા, ધોકો કાઢ આપણે. અલે આ ધોકો કાઢ.
આઈ જો મોરે મોરે આઈ જો.
આઈ જો તાર મોરે મોરો આજ તો થઈ જાય, તમને ખબર પડી જાય. હેડો આઈ જો તાર.
એટલે તમે શું આમાં સમજો છો?
મોરો મોરો નહીં, તમારો મોરો થઈ જાય મોરો.
તમે આમાં શું સમજી? આ તો આવી જો કે શું તમારે ડાબડી જેવું મોઢું છે ને વાત કે હોય
અમારું ડાબડી જેવું નહીં, તમારું સુનસું જુઓ, સુનસું.
હા તો આઈ જો કીધા ખબર પડે. હેડો આઈ જો.
આઈ જો.
તો અમે બીવા આઈ જો લે હેડો.
એ
હડો.
આઈ જો હેડો.
આઈ જા.
આઈ જો હેડો.
આઈ જા.
શું છે?
અલ્યા,
અલા, ધક્કા મારી. શું છે?
એટલે તને કહેતો તન આઈ જા મોરે મોરે.
આ તો જવાની.
આઈ જા તાર.
અલ્યા ભયા આઈ જા, ખબર પડે હવે.
અલા, તું મારા ભાઈને જો મારે લે, તને ખબર નહીં પડતી.
ખબર નહીં પડતી. આ મૂકો હતા તને ખબર નહીં પડતી.
એ તું આઈ જા ભાઈબંધ.
ભાઈબંધ ના આવે.
ભાઈબંધ.
ભાઈબંધને તો એક હું લઈને પડ્યો છું, તને જો ખબર.
પેલા બે છે સોદો છે એ દાવ કર્યો છે. બાપડે ભયો ભયો જો લડા, મારે બરાબર સરપંચને ફોન કરવો પડશે, તો કાલે લડી જાય બે ભયો પણ. હલો, હા સરપંચ, આ આપણે પેલા નહીં બે ભાઈઓ ખબર પેલો ચેઠાનું વસમાં પેલું નતું માથાકૂટ? હા, ઈર્યા કોક માણસો બે છે કોયદા ઈ છે કે ક્યાં બોલાયા છે, એ બધા કેવા લડી રહ્યા છે. આ પેલા નહીં એક ભાઈ લઈને આયા હતા પેલા કડવો ભા, એ ભાઈ તો જો ધોકો છોડ્યો, એ ભાઈ તો જો પડ્યા હતી. એ તમે હટાવજો. શું કીધું? એ હારું પહોંચ્યા. એ આવ્યો ઓળો, એ હારું ઓળો.
આ મારું બધું ફટાફટ જવું પડશે, પણ મેઠિયાનો ફોન આવ્યો તો કે ગામમાં ઝઘડો છે ફૂલે ફૂલ.
શું લે સરપંચ, આટલી રાતનો બોલાયો તમે મને?
એટલે આ ગામમાં લડાણા છે, જવું પડશે પેલા જેઠા હારું થઈને.
શું લડાણા લો હાલો તો મેં આવી ગયો હેડજો.
જેઠા હારું થઈને. છે કડા વેલ, વેલ.
આ સરપંચ તમે આઈ જા. આ જેવા લડ્યા તો બથા બથા.
શું છે ભાઈ? તારે શું છે? શું હતું ભાઈ?
શા માટે તમારે લડવું પડ્યું?
એવું છે એમ ને?
ઉવે. અરે
ભાઈ, શાના હારું તમે ઝઘડો કર્યો છે આ અડધી રાતનો?
એટલે આમાં જેઠો ખોજી નાખી છે મારો.
એટલે ભાઈ, કેમ ઝઘડો ખોજી નાખો છો તમે?
ચમ ભાઈ તારે આવું કરવું પડે?
છેડતા છેડતા છે અડધામાં આઈ ગયા છે. હું ખુદી ના નાખું.
આપા માપે બોલ, માપે બોલ તું.
માપે માપે.
અલા ભાઈ, એને રીસ અડી છે તેમાં.
એટલે ભાઈ, હવે છે ને સર્વે બોલે ને સર્વે કે ને એમ તમે કરી નાખો.
હા, હા.
બરોબર? તમે ઝઘડા છોડી મેલો. હવે બોલો, તમારું શું કહેવું છે?
અમારું તો કોઈ કેવું નહીં, ખાલી આ જેઠો ખોજી નાખ્યો છે ઈ.
અને ભાઈ, આ કોણ છે ભાઈ નવો? આ ગોમનો નહીં લાગતો.
અને ગાયરો, અને ગાયરો.
એટલે ભાઈ, તમે શું નવા નવા લઈને આવ્યા છો?
નહીં યાર બે.
હે?
હવે તો ઈરા હંગાત લઈને આયા છે.
એટલે શું તમારે ઓય મર્ડર કરાવશે એકબીજાના?
ના, ઈરા હંગાત લઈને આયા. એટલે આ તો સિદ્ધપુરના મેળામાંથી ઉપાડી લાયા છે યાર.
એવું છે એમ ને ભાઈ?
તમે આ રહ્યા ને?
નથી આયા છે, તને ખબર નહીં પડતી?
પણ તમે યાર મેળામાં ગયા હતા.
ઓય મહેમાન છે.
અલા ભાઈ, મહેમાનની રીતિ રહેવાય ભાઈ. મહેમાન તમારે ભાઈએ ભાઈએ ડખા ઘાલવાના નહીં આવતા.
તમે ખોટા સડાવા કરો.
અલા ભાઈ, તમે આ બાર બારના લાઈન ઝઘડા કરો છો ભાઈએ ભાઈએ. અમે ગોમમાં સરપંચ નહીં? શું કેવું ડેલિકેટ તમારે?
આ ડેલિકેટ નતો, ડેલિકેટ ને વાત કરવી પડે ને તમારે.
ભાઈ, તમે આવા બાર બારના માણસો લાવીને આવા ભાઈએ ભાઈએ વેર કરાઈ અને જતા રહી બાર ગોમ. તમારે કાયમ ભેગું નહીં રહેવાનું?
લેવાનું છે ને?
તમે હગા ભાઈ નહીં?
હા.
તો આ જમી સારું થઈને તમારે ભાઈ બહારના માણસો ચો લાવવાના હતા? ડેલિકેટ નતા? ગોમમાં સરપંચ નહીં?
ડેલિકેટ ને વાત કરવી પડે ને તમારે.
નહીં. તો હવે આપણે જે છે એ સમાધાન કરી ગયો. આવા બહારના વાજે વિરોધ કરવાનો આવતો નથી, બરોબર? હવે એક થઈ જો અને હળી મળીને રહો. આવા આવશી અને મોય કેરોસીન રેડે જાય.